જય દ્વારકાધીશ. મિત્રો, મને અમૃતભાઈ છેતરીને લાયા. મને કે હાલ આપણે વાડીએ ડુંગળીનો પ્રોગ્રામ છે, આખી ડુંગળીનો. અને જોવો તો મને કેવો કામે ચડાવી દે છે. આ આયા હતા કે ખોખા સારા કરવાના છે. તો જો અમૃતભાઈ કે પ્રોગ્રામ છે ડુંગળીનો અને ખોખા હારા કરવે છે. ઘર માટે પણ બે ગયા. અમૃતભાઈ ખોખા હારા કરે છે. બધા ખોખા જો. બીજા ભાઈ આયા. તો મને કે અમૃતભાઈ કે અહીં જે ડુંગળીનો પ્રોગ્રામ છે અને મને ખોખા હારા કરાયા જો.
આ છે અમારા રાજુભાઈ. રાજુભાઈ ને મેં કામે લઈ આવ્યા છે. હવે આજ હલર આવવાનું હતું એટલે હવે રાજુભાઈ અમારે કામ કરે છે. આ છે અમારા સંદીપભાઈ, મોટાભાઈ.